વિશ્વ હિન્દુ પરિષદની દુર્ગાવાહિની બહેનો દ્વારા આજે રક્ષાબંધનના પર્વની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. અનેક જગ્યાએ રક્ષાબંધનના પર્વ દરમિયાન બહેનોએ ભાઈના કાંડે રક્ષા કવચ ધારણ કરાવી અને યશસ્વી માટે કામના કરવામાં આવી હતી. વિશ્વ હિન્દુ પરિષદ દુર્ગાવાહિની દ્વારા આજરોજ રક્ષાબંધનના પવિત્ર દિવસે જિલ્લાના તમામ પ્રખંડોમાં રક્ષાબંધન કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા દુર્ગાવાહિની સંયોગિકા ભૂમિબેન બોઘાએ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે રક્ષાબંધન એ સનાતન હિન્દુ સંસ્કૃતિમાં ભાઈ બહેનના મોટામાં મોટો તહેવાર છે. ભાઈ બહેનને રક્ષાબંધનના આશીર્વાદ અર્પણ કરવામાં આવતા હોય છે. પશ્ચિમ કચ્છ જિલ્લામાં અનેક જગ્યાએ પોલીસ સ્ટેશનના સરકારી કર્મચારીઓ, આરોગ્યના કર્મચારીઓ, સેવાવસ્તી તથા અનેક જગ્યાએ મંદિરોમાં પણ આવા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મંત્રી નાજાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભૂમિબેન પટેલ, ચેતનાબેન, અરુણાબેન, નમ્રતાબેન, કેતકીબેન વ્યાસ સહિતના લોકો ખાસ જોડાયા હતા અને માતૃશક્તિ દુર્ગા વાહિનીની બહેનો પણ જોડાયા હતા એમ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા વિશ્વ હિન્દુ પરિષદના મંત્રી નાજાભાઈ ભરવાડે જણાવ્યું હતું.